જવા દઈ બરફને. હા, ગોળ ગોળ પહેરાવતો હતો. જો આ કેટલા દિવસ આ ખોઈ ગઈ ત્યાં? આમાં ખીરની દી ખોઈ ગઈ, 1500ની થઈ હતી. 1600ની, 1600ની. હા ભાઈ, અમારા વિડીયો બહુ આવવાનું ત્યારે. હા દાદા, હા દાદા, અમારા વિડીયો બહુ આવવાનું મન થાય, મથા મારા કરે. તો અત્યારે વહેલા આવી ગયા છે. સેલિબ્રિટી શું આ ભાઈ 1.5 લાખ સબસ્ક્રાઈબર રાખીને બેઠા છે.
અહીં જાઓ, ચેનલ જોવી, ચેનલ બતાવી દો ભાઈ, ફાકા નથી ઠોકતા.
ક્યાં? હા, 1.5 લાખ સબસ્ક્રાઈબર લઈને બેઠા છે ભાઈ. જો વિડીયો મેં સ્વાગત છે તમારું બધું. તો હાલો, આજનો નવો બ્લોગ ચાલુ કરું. અત્યારમાં જો બધાને અગરબત્તી કરી લીધી આપણે. અગરબત્તી વાત કરી નાખી છે, માતાજીના દર્શન કર્યા અને હંશુભાઈ અમારે જાગ્યા છે. શરદી હરખી કર. આમ આમ જાગ્યા છે જીઝન પીડ્યા એમને. મેડમ અહીંયા પોપટા ખાવા બેસી ગયા અત્યારમાં. શું જોવું છે? હું જોઉં તારે અત્યારમાં? ફોન જોવો ભાઈ, ફોન જોવો અત્યારમાં. જો આ મેડમ અત્યારમાં તેના લઈ લીધા છે. કેમ અત્યારમાં છે ને શું કરવાનું એનું અત્યારે? જો ગઈ સામે.
કઈ નહીં. આ તમે ખાવા મળો ને, કેટલા વાગ્યા?
હાલો, સિરાઈ લઈ હોય. શું લઈ રહ્યો હોય અહીં? હા, ફુગો ફૂટી ન જાય હોય. તો દોસ્તો, અત્યારે બહાર નીકળી ગયા છે ઘરની, કારખાને જવાનું છે તો કારખાને બધું નીકળી જાય. ગાડી લઈ લીધી છે અને ગાડી તો આ નિકુભાઈ ઊભા અને ગાડી લઈને આપણે નીકળી જવાનું છે. તો હાલો નીકળી જઈએ હવે, કારખાના જઈને સીધા મળવી હવે. અત્યારમાં જો સૂર્ય ઉગી ગયો છે અને હવાર હવારમાં પાણી ચાલુ છે અત્યારે. જો આ સાઈડ.
દોસ્તો, અત્યારે કારખાને પહોંચ્યા છીએ અને ગાડી અહીંયા પાર્કિંગ મૂકી દીધી. અહીંયા પાર્ક આખી દિવાલે. અત્યારમાં જો અહીંયા એવા ડાયરેક્ટ કારખાનાની એન્ટ્રી. તો આ કારખાનું અમારે ગલેરી, કારખાનાની બારી છે. તો અત્યારમાં જો કોઈ હજી બહુ કારીગર આવ્યા નથી, આ સોમવાર છે એટલે રજાનો ટાઈમ છે, અડધો ટક ચાલુ છે. એટલે આજ આવું છે, કારીગર પૂરા તો નહીં આવે. અત્યારમાં અહીંયા ટાટા પોર છે એટલે મોડા મોડા આવ્યા કરે. કારખાનામાં આવી આવ્યા અત્યારમાં. હા ભાઈ, અમારા વિડીયો બહુ આવવાનું ત્યારે. હા દાદા, હા દાદાને અમારા વિડીયો બહુ આવવાનું મન થાય, મથા મારા કરે. તો અત્યારે વહેલા આવી ગયા છે. તો અત્યારે જો સંદીપભાઈ દુકાને આવ્યા છે, સંત કૃપા ઝેરોક્સનું બોર્ડ માર્યું છે ને આપણા સંદીપભાઈ સેલિબ્રિટી છો. આ ભાઈ 1.5 લાખ સબસ્ક્રાઈબર રાખીને બેઠા છે.
અહીં જાઓ, ચેનલ ચેનલ બતાવી દો ભાઈ, ફાકા નથી ઠોકતા.
ક્યાં? હા, 1.5 લાખ સબસ્ક્રાઈબર લઈને બેઠા છે ભાઈ. જો ભાઈ ઓનલાઈનનું કરે છે, દેખાડ દો. જો
આપણી ચેનલ છે.
જો આ 1.5 લાખ સેલન છે ભાઈ સબસ્ક્રાઈબર. આપણા સંદીપભાઈ મોઢું જોઈ લો.
મોટું તો અમને નથી લાગતું ને 1.5 લાખ છે.
તો જો ઘરે એવા બપોરે હીરા બીરા કઈ તો 12 વાગ્યા, 12:30 જેવું છું. કાંઈ છું છું ભાઈ. જો અહીંયા રમે છે. શું કરશો તું? કવરની ખાય છે, કવરની ખાય છે. આ મારું કવર છે. ગાડી સાઈ વાગી જાય જીભમાં, જીભ કાઢતો. જો ખાઈ ગયો, તોડી નાખ્યું કવર. હું તો ખાઈ ગયો કવર, ખાઈ જાય પેન ઠોક. એ ક્યાં જ ખાઈ ગયો, ક્યાં જ તોડ્યું આમાં કવર?
પહેલા.
હે, આ કાઢ બધું જો, કાળું કાળું જો. આ કઈ કાઢ નાખ, થૂકી થૂકી નાખ, કવર ખાઈ જાય. જો મિત્રો, આ ભાઈ છે ને અહીંયા જો ને, આમ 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 નખ મારી મારીને આમ આમ કરીને ખાઈ જાય. અહીંયા જો, અહીંથી આ ખાઈ ગયો, આ ખાઈ ગયો. જો મારે જો એમ નખ મારીને જે કવા આવે એ ખાઈ જાય. ખાવાની તાણ હવે એમ કરે કરે, વૈના કર્યા કરે. શું કરવાનું તારે? આ વિના જો આ વિના કરે આવ્યો અહીંયા માથે પડે પાછો. માડવા રે આગો રે, દેખાતો નથી તો. મરે મરે બસ પીડો કામ કરતો. એ ટેકડા મારે, ટેકડા મારે, એક એ આ ગઈશ તો વિના વિરાટ કરે, વિરાટ કરે. મેડમ રાંધવા મેરા છે અત્યારે. ભાઈ બરફ સા કરે છે, જવા દઈ બરફને. હા હા, ગોળ ગોળ પહેરાવતો હતો. જો દોસ્તો, જો દોસ્તો, આ એક ક્રીમ હોય છે.
નથી બોલતા.
જો આ
લે.
કેટલા દિવસ આ ખોઈ ગઈ ત્યાં?
ખીર નથી.
આમાં ખીરની દી ખોઈ ગઈ, 1500ની થઈ હતી આ.
હોળ.
1600ની, 1600ની દા નો અડે. આ મેડમની ખોઈ ગઈ આજ જડી પછી 2 મહિના થઈ ગયા છે.
2 મહિના નહીં, મહિનો થાય છે.
તો મહિનો મહિનો છો.
આ પણ
એ શું કહીશ, બનાવવાનું આપણે લીંબુ શરબત, લીંબુ શરબત, શરબત લીંબુ. આમાં પણ નાખો હાલે, આમાં થોડીક મોરસ નાખ. આમાં ખોલ, ઢાંકણું ખોલી. આમાં તો પાણી એમ ન ખુલે. લાય ખોલો, લાવ નાખી દો. તારે નાખું હવે નથી નાખવાની, નાખી દે હાલી. હવે નથી નાખવાની, મીક દે હાલો. આને હલ્લાય હાલે સર, આમથી હલ્લાય તો આમાં આને હલ્લાય તું ગોળ ગોળ બસ ઢોળો તો નહીં, ગ્લાસ કપી રાખ, બસ હલ્લાય.
આમાં નામ બીબડા.
અલ્લાહ મીને તો હું બરફ ભાંગી નાખો હાલ અહીંથી. હા બરફ હું પીસવાની છું. એ શું છે? શરબત. શું છે? શરબત છે. કેમ મોઢું એમ કહેશો ને થારું કે કેવું છે? કેવું કેવું છે? કેવું છે? ટાઢું છે. તો ખાવાનું થઈ ગયું છે. દાળ ભાત, સાસ, દીવા, સંભારો. મેડમ ખાઈ હારો.
હમ હમ.
હવે કઈ બાકી? પૂરું થઈ ગયું બધું પૂરું.
આપજો.
સાઈઝ ભાઈ આપી દે સાઈઝ.
કોને ઢોળી? કોને ઢોળી? મમ્મીએ ઢોળી. હા, મમ્મીએ ઢોળી નાખી, મેં નહીં નાખી દેતો.
ઢોકળા કરવાના હતા. હારું છે તો
હમ.
પેલી હારી છે, ખાલી ચોખા વાળી.
પી લો. હાલો હાલો, અમે પી લેવા અને મેં જમી લઈએ. હા હા, જમી લઈએ. હાલો, જમી પછી મળીએ. તો જો ખાઈ પી નવરા થઈને બહાર એવા અત્યારે. અત્યારે જીગાન ઘર પાસે આવ્યા છે, દાદાના ઘર પાસે. આમ તો અત્યારે તો અહીં બેઠા નવરા આવ્યા, અંશુને લઈને ઘરે રમાડશું. અંશુ જાય રમે છે જીગાન. એ શું હતું ઈ અંશુડા? ક્યાં હોય ગયું ભૂંજરો? અંશુ ભૂંજરાને ગોતે હે, વાય થાય ભૂંજરા એમ કે છે, ભૂંજરા વાય થાય એમ કે ને. શું ભાઈ આટા માર્યા આવે છે આજ. આજ તો પવન ટાઢો એટલે ટાઢું વાતાવરણ થઈ ગયું હાલ હવાનું. અને થોડો અવાજનો થોડોક હજી આમ નામ ફેર ત્યારે નથી, એટલે અવાજ થોડોક આમનો રહે એવું છે. એટલે વીડિયો બન્યા રહીજો. અને વીડિયો બહુ લાંબો થઈ ગયો એટલે હવે વીડિયો આપણે પૂરો કરવી છે. તો વીડિયો સારો લાગ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહીજો. અને હાલો ફરી એક નવા વીડિયો મળીશું. જય માતાજી. હું ભાઈને પણ જય માતાજી. હાલો બાય.